Vadodra માં ઉત્તરાયણ પર્વની ધામધૂમથી ઉજવણી જોવા મળી હતી. પવન સારો રહેતા ખુશનુમા વાતાવરણ જોવા મળ્યું હતું, જ્યાં અગાસીઓ અને ધાબાઓ પર યુવાઓ પતંગના પેચ યુદ્ધ કરતા નજરે પડ્યા હતા. ત્યારે આ પર્વ પર Vadodra ના સાંસદ રંજન ભટ્ટે પરિવાર સાથે પતંગ ઉડાવી ઉજવણી કરી હતી. તેમજ સાંસદ રંજનબેને makarsankranti ના પર્વની લોકોને શુભકામનાઓ પાઠવી હતી. તેમજ આ પર્વ નિમિત્તે દાન પુણ્ય કરવાનું અનેરું મહત્વ હોય છે, ત્યારે ઉત્તરાયણ ઉજવણીની શરૂઆત દાન પુણ્યથી કરવામાં આવી હતી, જ્યાં ગાયને ઘાસચારો ખવડાવવા લોકો ઉમટ્યા હતા.
જોવા જઈએ તો આજ રોજ vadodra શહેરમાં અને Gujarat રાજ્યમાં ચૌદમી જાન્યુઆરી અને પંદરમી જાન્યુઆરી makarsankrantiનો જે દિવસો છે તે ખૂબ જ લોકપ્રિય છે. ખાસ કરીને બાળકોમાં અને અમારા જેવા યુવાનોમાં નાનપણથી અમે પતંગ ચગાવીએ છીએ અને આજ રોજ પણ ચૌદમી જાન્યુઆરીના દિવસે સવારથી જ ધાબે પર ચડી ગયા છે અને પતંગ ચગાવી રહ્યા છે. સાથે સાથે અમારા મિત્રો પણ છે, અમારા વડીલો પણ હાજર છે. એકબીજાની પતંગો કાપી રહ્યા છે, લપેટ કાપ્યો છે કરીને અમે બૂમો પણ મારી રહ્યા છે અને ખૂબ મજા પણ આવી રહી છે. સાથે સાથે એક વસ્તુનું પણ ધ્યાન રાખી રહ્યા છે કે જે રીતે કોઈ પણ પશુ, સોરી પક્ષી જે હોય છે, દોરાની આડમાં આવીને એનું કોઈક અંગ ડેમેજ થાય તો તરત બર્ડ રેસ્ક્યુ ટીમ જે ઓપરેશન કરે છે એમને જાણ કરી રહ્યા છે. આ એક પર્યાવરણની જવાબદારી છે અને એનું સંરક્ષણ પણ આપણે કરવું જોઈએ. બે દિવસ શાંતિપૂર્વક વાતાવરણમાં ઉત્તરાયણનો જે તહેવાર છે અમે સેલિબ્રેટ કરીએ, એની મજા માણીએ, તે દરેકને અપીલ કરું છું. કોઈ પણ પ્રકારની ઘટના આમાં ના બને, નાસભાગ ના થાય તે લોકો જોડેથી અપીલ કરીએ છીએ.
ઉત્તરાયણ પર્વની પરિવાર સાથે અને સાથે ભારતીય જનતા પાર્ટીના મારા પરિવાર સાથે અમે સૌ મારે ત્યાં ઉત્તરાયણ પર્વ ઉજવી રહ્યા છે. હું આપ સૌ દર્શક મિત્રોને પણ ઉત્તરાયણ પર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. સવારથી જ ખૂબ સારો પવન છે અને પરિવાર આખો ભારતીય જનતા પાર્ટી અને મારો પોતાનો પરિવાર સૌ ભેગા થઈને જ્યારે ઉત્સવ મનાવવાનો હોય અને એમાં પવન સરસ હોય એટલે ચોક્કસ પતંગ ચગાવવાની પણ ખૂબ મજા આવી. કચોરી, ચીકી, ખમણ, ઊંધિયું, સેવ, જલેબી, ફ્લેવર મિલ્ક, આ બધું અલગ અલગ નાસ્તો કરવાની પણ મજા આવી અને ખૂબ એન્જોય અમે બધા જ કરી રહ્યા છીએ.
આજનું ગાયોને પુણ્યદાન કરવું જોઈએ અને ઉત્તરાયણ જેવું કોઈ પુણ્યદાન મહત્ત્વની દિવસ નથી.
હા.
એટલે દરેક આપણા હિન્દુ ધર્મની અંદર ને શાસ્ત્રોમાં પણ આવું લખેલું છે કે ગાયોને ઘાસ ખવડાવવું, એનું ઘૂઘરી ખવડાવવી, ઘઉં ખવડાવવાના બાફીને, એનીથી આપણને પુણ્ય મળે છે.
હમ.
અને આપણા સંસ્કૃ હિન્દુ ધર્મની સંસ્કૃતિમાં આ જ વસ્તુ છે અને એની લીધે આપણે બધા અત્યારે કરી રહ્યા છે.
હમ. અત્યારે એટલે ઘાસ ખવડાવવા માટે.
હા, makarsankrantiના દિવસ.
શું નામ છે આપનું?
મનુભાઈ પટેલ.